સર્વ કલ્યાણવાસિના પ્રિયતાય વરદા ભવન્તુ. એક ચમચી પાણી ચડાવી દો ઉપર. સકલોપચારાર્થે પુષ્પાય નમસ્કાર. સર્વ જગ્યા હિતિકાય જગતાય નમસ્કાર.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે રૂપિયા છ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે એસટી બસ ડેપો અને વર્કશોપના નિર્માણ કાર્યનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી અને રાજ્યના શહેરી વિકાસ મંત્રી દર્શના વાઘેલાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી દર્શના વાઘેલાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીના નેતૃત્વમાં એસટી નિગમનો કાયાકલ્પ થઈ રહ્યો છે, જેનો સીધો લાભ વિદ્યાર્થીઓ અને મુસાફરોને મળી રહ્યો છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે લીંબડી એ ભૌગોલિક દ્રષ્ટિએ સૌરાષ્ટ્રનું અતિ મહત્વનું કેન્દ્ર છે. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમાન લીંબડીના વિકાસમાં વધુ એક નવું છોગું ઉમેરાયું છે. સો કિલોમીટરની ત્રિજ્યામાં કોઈ સુસજ્જ વર્કશોપ ન હોવાથી હવે આ વિસ્તારની બસોના મેન્ટેનન્સ અને જાળવણી માટે આ કેન્દ્ર આશીર્વાદરૂપ સાબિત થશે. લીંબડી ડેપોના પટાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં સાંસદ ચંદુ શિહોરા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, રામકૃષ્ણ મિશનના સ્વામી પ્રફુલકુમાર સ્વામી, પાલિકા પ્રમુખ રઘુ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ રાણા, અગ્રણી શંકર દલવાડી સહિતના જિલ્લા તાલુકા પંચાયતના પદાધિકારીઓ, પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ, નાયબ પોલીસ અધિક્ષક વિશાલ રબારી સહિતના અધિકારીઓ તેમજ વાહન વ્યવહાર વિભાગના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
એક વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત છ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી બેન શ્રી દર્શનાબેન વાઘેલા, સ્થાનિક ધારાસભ્ય કિરીટસિંહ રાણા સાહેબ અને સંગઠનના તમામ હોદ્દેદારો, આગેવાનો, પત્રકાર મિત્રો અને ગામના તમામ સમાજના આગેવાનોની હાજરીમાં આ વર્કશોપનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. ત્યારે આ આ ખાતમુહૂર્ત આવનારા ટૂંક સમયની અંદર જ આ વર્કશોપનું કામ પૂર્ણ થશે અને આ વર્કશોપ પૂર્ણ થવાથી ઘણી બધી સુવિધાઓ મળવાની છે. ત્યારે કહેતા મને આનંદ થાય કે આ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર, અહીં ઘણી બધી બસોનું પણ અવરજવર થતી હોય છે. ત્યારે આ વર્કશોપ દ્વારા કોઈ પણ બગડેલી બસ હોય કે કોઈ પણ એને રિપેરિંગ કામ હોય તો આ વર્કશોપમાં થઈ જવાનું છે.
જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્તમાં મારા સાથે અહીંના લોકપ્રિય સાંસદ ચંદુભા, અમારા લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહભાઈ રાણા, અમને અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સૌ હાજર રહ્યા છે. અને આ જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપ અહીંયાથી સો કિલોમીટર અમદાવાદ અને અહીંયાથી સો કિલોમીટર આગળ કોઈ આવું વર્કશોપ છે નહીં, ને એના જ કારણે કિરીટસિંહભાઈ રાણાએ અને ચંદુભાઈએ સરકારમાં એક રજૂઆત કરી હતી કે અહીંયા એક વર્કશોપ બને તો સારું. તો એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા એક વર્કશોપનું અમે ખાતમુહૂર્ત કર્યું છે.